અત્યારે ઓપ્શન ચાલુ છે. જો અમારે દાઉદની આ વાત કરે અને આ છે ટુર્નામેન્ટ હિન્દુ મુસ્લિમ એકતા કપ. મેં તમને કીધું હતું, આપણી બોલી બોલે જ હોય.
ઓલરાઉન્ડર 1 લાખ રૂપિયા જેકે, 2 લાખ રૂપિયા અનમોલ, 3 લાખ રૂપિયા જેકે, 4 લાખ રૂપિયા અનમોલ, 5 લાખ રૂપિયા જેકે, 7 લાખ રૂપિયા અનમોલ.
હવે ભાઈ બે કોલ નાખો તો પેલા શૂટિંગ બુટિંગ નહીં, હવે બધા અહીં તો આ આઠ આઠ તો છે હવે. અનમોલ પહેલી મેચ.
તો હેલો મિત્રો, નવો વિડીયોમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? તો આજે એક નવો વિડીયો લઈને ફરીથી આપણે આવી ગયા છે. તમારા માટે ખાસ વિડીયો છે અને બધા માટે એક જોવાલાયક વિડીયો છે. વિડીયોમાં કંઈક એવું છે કે ટુર્નામેન્ટ છે ઉના હિન્દુ મુસ્લિમ એકતા કપ છે, એમાં 8 કેપ્ટન છે અને 8 ઓનર છે. તો અત્યારે ખરીદી કરવાની છે આઈપીએલની જેમ. તો એ ખરીદીમાં અમારે દાઉદભાઈ છે કેપ્ટન છે. તો અત્યારે આપણે દાઉદભાઈના ઘરે પૂગી ગયા છે. આ છે અમારે દાઉદભાઈ ને દાઉદભાઈની સાથે ઓનર છે કોસ. તો આ જોવાની બહુ મજા આવી વિડીયોમાં, કેમ કે અત્યારે અમે ફોર વ્હીલ આવે અમારા માટે, જગી માટે, કેપ્ટન માટે અને અમારા માટે.
ટુર્નામેન્ટમાં જવાનું છે આજ.
તો આગળ આવે જ રોહિત ફોર વ્હીલ લઈને. તો ઓપ્શનવાળી ટુર્નામેન્ટમાં ફર્સ્ટ ટાઈમ મને તો ઠીક, પણ દાઉદને કેપ્ટનશીપનો મોકો મળ્યો છે, એટલે એ મોકો ગુમાવવાનો નથી. બપોરની રજા રાખીને સ્પેશિયલ દાઉદને જોવા જવાનું છે ઓપ્શન. દાઉદ ઓલા આઈપીએલમાં ખબર આમ કરીને આમ ઓપ્શનમાં આમ જાબે લાખ રૂપિયો.
ટાંડિયો ઊંચો કરો, ટાંડિયો.
એટલે 8 ટીમ હોય અને 8 ટીમ પર 1-1 કરોડ હોય, એટલે 1-1 કરોડમાં ટીમ ઉતારી જ કાઢવાની. એટલે ટોટલ ખેલાડીઓ 126 ખેલાડીઓ ત્યાં, એમાંથી 96 ખેલાડીઓની ખરીદી થાય.
મારું તો કિક કે,
એટલે આ છે જગી.
મારું તો કિક કે હું મારા માટે લેવાનું, મારે 15 વર્ષથી બેટ
આ જગીને,
હે
લેવાનું છે.
આ જગી કેટલા વાળું બેટ લેવાનું છે તારે?
મારે 700 વાળું બેટ લેવાનું છે.
નહીં નહીં, વધારે થોડુંક લઈ દે.
પછી હવે જોઈએ જ નાખવું.
700 તો ભાંગી જાય કા?
કંપની કઈ કંપની?
કઈ કંપની લે?
સમ્રાટ સમ્રાટ મળી જાય ને તો પછી જોવું, કારણ કે નકર તો 3500 વાળું લઈ લેવું, બરાબર.
ઓહ વાવ.
જગી કવર બવર બધું લેવાનું છે.
હે
હા, કવર લેવાનું છે. પછી હું વિરાટ કોહલી
આ સીન મારવાનું છે એમ ને. તો હાલો અત્યારે આપણે ફટાફટ આગળ ફોર વ્હીલ આવી જાય એટલે બેઠી ને દાઉદને લેતા જાય. દાઉદ કેપ્ટન છે અમારે. એટલે આ જોવાનું તો એ જ છે વિડીયોમાં, કેમ કે ઓપ્શનમાં બેઠીએ ને ટેબલ ઉપર ને અમે આમ સેટા બેઠા જોવું આગળ, બહુ મજા આવી જાય તમને વિડીયોમાં.
બહુ મજા આવી છે. એને ખુશીનો કોઈ પાર, એ ગોપાલભાઈ ને ખુશીનો કોઈ પાર નથી.
કેમ કે આઈપીએલ આ દાઉદ ને ખુશીનો કોઈ પાર નથી. એટલે અમારે જવાનું છે ઉના. ઉના એ પણ ઓપ્શન પણ એક એવી હોટલ છે ખતરનાક, એમાં ઓપ્શન થવાનું છે. એ ઓપ્શન માટે જોવા જ જઈએ અમે, જગ્ગી, હું, દાઉદને સ્પેશિયલ.
હું તો પહેલી વાર છે ભાઈ, મને કઈ બહુ માહિતી નથી આનામાં.
અને હજુ આવે છે ને રોહિત અમારા માટે ફોર વ્હીલ લઈને આવે છે, આગળ આવી જાય એટલે ફોર વ્હીલમાં બેઠીને કેપ્ટનને લઈ જાય ઓપ્શનમાં.
કેમ કે આજ ખરીદી થાય ખતરનાક લાખોમાં, કેમ કે 1 કરોડમાં ટીમ ઉતારવાની છે, એટલે અમારે કેપ્ટન હું માઇન્ડ સેટ કરીને જાય. એટલે આજ બહુ મજા આવી વિડીયોમાં. વિડીયો નવો એમ છે કે ઓક્શનવાળી ટુર્નામેન્ટ છે, એટલે કોણ કેટલામાં ખરીદાય અને કયા કયા ખેલાડી છે હું તમને આમાં બધું મૂકીશ, એટલે વિડીયોમાં તમે બનાવી દેજો. આજ ફૂલ મજા આવી.
કમસે કમ મારો વારો આવી કારણ કે નવા બેટથી જ મારે બેટિંગ કરવાનું છે, બરોબર?
હે
કમસે કમ 50 લાખમાં ખરીદી લે લાગે છે.
હે હોપ
કેમ લાગે? બરાબર.
કેમ કે જગી ઓલરાઉન્ડર છે ભાઈ.
હે,
તો પછી બધું
હા,
આમાં ઓલરાઉન્ડર બોલર બધીની ખરીદી થાય. મેં તમને પહેલાં કીધું ને હજી કહી દઉં, 126 ફોર્મ ભરાણા, એમાંથી 96 ખેલાડીઓને લેવામાં આવીએ તો ઓપ્શન થવાનો છે તાકાતવાળો, એટલે આપણે જોવાનું છે આજ ખાસ. એટલે વિડીયોમાં બનાવી રહેજો, આગળ બહુ મજા આવશે તમને. તો ફોર વ્હીલ આવી ગઈ અમારે દાઉદભાઈને સ્પેશિયલ લેવા માટે એક્સ્ટર. જો અમારે કેપ્ટન આગળ બેઠે ને અમારે જગીભાઈ હે સંદ્રુકમાંથી
કેપ્ટન છે ને અહીંથી બારો નીકળ્યો. હા, ભીંગળ નો કેપ્ટન અહીંથી બારો નીકળ્યો.
ભીંગરણનો કેપ્ટન અંદર અત્યારે બેસી જાય.
ટાટા આઈપીએલ, ટાટા આઈપીએલ, યસ
યસ, અમારા ભાઈ આ મારો દીકરો સ્પેશિયલ પૂછવા આવ્યો કે ક્યાં રમવા જાવ, રમવા આવું હતું પણ રમવા નથી જતા, બાય બાય. તો અત્યારે અમારે બધા બેસી ગયા મેન મેન. 1 કરોડ રૂપિયો અહીંયા મૂકી દીધો છે, આમાં અંદર છે બધું 1 કરોડ. ને માલિક છે અમારે જગીભાઈ ને અમારે કેપ્ટન ને અમારે આ બધી કરોડપતિનો માલિક રોહિત વાઝા.
યસ. આતા મારે આનો હાય જ જાજો.
જો ખાલી આમ સીન તો જો, ભગવાન હું હું કરે છે યાર. અત્યારે ફર્સ્ટ ટાઈમ તાલુકામાં અમારે ઓપ્શન વાળી ટુર્નામેન્ટમાં દાઉદભાઈ કેપ્ટન છે, એટલે ખુશીની વાત છે, મજા આવીએ, કંઈક શીખવાય મળીએ ટુર્નામેન્ટમાંથી. તો જઈએ આપણે આગળ, મળીએ ઓપ્શન વાળી ટુર્નામેન્ટમાં. એને મોડું થઈ ગયું, હું થયું દાઉદ?
ભાઈ, મને આપણા ઓનર ના એટલા ફોન આવે છે ને, તમે બહુ લેટ થઈ જશે કે આપણા વાટે બધા ઓપ્શન વાળા બેઠા તો કે ભાઈ તમે ક્યાં છે?
ઓહ,
પણ અમારે થોડો પ્રોબ્લેમ થઈ ગયો હતો, અમારે થોડીક હવા પૂરવી પડે. શું કરો? ધીમી રાખીને
તો આવી ગઈ અમારી હોટલ નજીક નજીક એને આવી ગઈ. જો દેખાણી તમને આ હોટલમાં.
અહીંયા આપણે ઓપ્શન રાખી દઈએ.
જો અત્યારે બધી ઓક્શન રાખેલું છે આ હોટલમાં. જો આવી ગયા.
Grand the grand Shiva, the grand Shiva.
Grand શિવામાં આવી ગયા છે અમારે દાઉદભાઈને લઈને.
ઓલી ગાડી છે એ દીવવાળાની છે, વૈભવની સોરી.
હા ચાલો, તું તો ફટાફટ થા, પેલો થા. ગાડી થઈ ખાલી ને આપણે હોટલમાં આવી ગયા છે. આમાં ઓપ્શન છે અત્યારે બધી ટીમ વાળા અહીંયા આવી ગયા છે. આ બધી ગાડીઓ ઓપ્શન વાળાની જ પડી છે ને હવે જવાનું છે હોટલમાં અંદર. જો હવે અમારા કેપ્ટન હાલે રાખે છે.
તો મજા.
ચાલો ફટાફટ કેપ્ટન સાહેબ ને કેપ્ટન સાહેબની પાછળ આપણે જોવા આવ્યા ઓપ્શન.
ઓપ્શન આઉટ ટેરેસ ઉપર આપ્યું.
હા, ટેરેસ ઉપર ચાલ, અત્યારે ઓપ્શન ચાલુ છે. જો અમારે દાઉદને વાત કરે ને આ છે ટુર્નામેન્ટ હિન્દુ મુસ્લિમ એકતા કપ. મેં તમને કીધું હતું, અહીંયા 8 ટીમ બેઠી છે અત્યારે. તો 8 ટીમમાં અહીંયા ઓપ્શન કરીએ હમણાં બધા ખેલાડીઓનું. હમણાં 5 મિનિટમાં ઓપ્શનની તૈયારી થવાની છે. અને આ ગંગેશ્વરના કેપ્ટન વૈભવભાઈ, તું તો કેપ્ટન કે ઓનર નથી તો તમે કેમ અહીં બેઠે? મેન છે. ઓકે, તો 8 ટીમના 8 ઓનર ને કેપ્ટન બેઠી ગયા છે ટેબલ ઉપર.
ભાઈ અને અશ્વિનભાઈ છે, એ બદલ આપણે સૌથી પહેલા એ લોકોને તાળીથી વધાવીએ. આવી સારું આયોજન ઉનામાં થવા જઈ રહ્યું છે. જો અનમોલ ઇલેવન ઉના, જયમા શિહોરી ઉના, સિદ્ધેશ્વર ઉના, ડોગઝોન ઉના અને ડોક્ટર ઇલેવન ઉના, 8 ટીમ છે. 8 લાખ પછી ડબલ થશે કે એનીવન ઇન્ટરેસ્ટેડ? 3 લાખ છે, 4 લાખ, 5 લાખ યશપાલ, 5 લાખ, 7 લાખ રૂપિયા અનમોલ, 7 લાખ રૂપિયા અનમોલ, 7 લાખ રૂપિયા અનમોલ. એનીવન ઇન્ટરેસ્ટેડ? 7 લાખ એક વાર, 7, 8 લાખ, 9, સોરી 9 લાખ, 11 લાખ રૂપિયા વડાલા, 11 લાખ રૂપિયા વડાલા. એનીવન ઇન્ટરેસ્ટેડ? 11 લાખ એક વાર, 11 લાખ બે વાર, 11 લાખ, 13 લાખ રૂપિયા, 13 લાખ રૂપિયા. જય શ્રી સિદ્ધેશ્વર 11, 13 લાખ રૂપિયા યશપાલ, 13 લાખ એક વાર, 13 લાખ બે વાર, 13 લાખ ત્રણ વાર. સોલ્ડ. ઓલરાઉન્ડર બેટ્સમેન નંબર 10 જે 13 લાખ રૂપિયા છે કે 2 લાખ રૂપિયા, 3 લાખ રૂપિયા ડોક્ટર 11, 3 લાખ રૂપિયા ડોક્ટર 11, 4 લાખ રૂપિયા અનમોલ, 4 લાખ રૂપિયા અનમોલ. એનીવન ઇન્ટરેસ્ટેડ? 4 લાખ રૂપિયા અનમોલ, 5 લાખ રૂપિયા જેકે, 7 લાખ રૂપિયા અનમોલ, 7 લાખ, 9 લાખ રૂપિયા જેકે, 9, 11 લાખ રૂપિયા અનમોલ, 12, 13 લાખ રૂપિયા જેકે, 13 લાખ રૂપિયા જેકે, 15 લાખ રૂપિયા અનમોલ, 17 લાખ રૂપિયા જેકે, 17 લાખ રૂપિયા ફ્રોમ જેકે. Anyone interested? 17, 19 lakh રૂપિયા અનમોલ, 19 લાખ રૂપિયા અનમોલ, જય 19 લાખ એક વાર, 19 લાખ બે વાર, 21 લાખ, 23 લાખ, 25 લાખ રૂપિયા, 25 લાખ રૂપિયા જેમાં શિહોરી. જય 25 લાખ રૂપિયા, 27 લાખ રૂપિયા ડોગ ઝોન, 27 લાખ રૂપિયા ડોગ ઝોન. એનીવન ઇન્ટરેસ્ટેડ? 27 લાખ એક વાર, 27 લાખ બે વાર, 29 લાખ રૂપિયા જેમાં શિહોરી, 29 લાખ રૂપિયા. જય 29 લાખ રૂપિયા, 31 લાખ રૂપિયા ડોગ ઝોન, 31 લાખ રૂપિયા. એનીવન ઇન્ટરેસ્ટેડ? 31 લાખ એક વાર, 31 લાખ બે વાર, 33 લાખ રૂપિયા જેમાં શિહોરી, 33 લાખ રૂપિયા જેમાં શિહોરી. એનીવન ઇન્ટરેસ્ટેડ? 33 લાખ એક વાર, 35 લાખ રૂપિયા ડોગ ઝોન. એનીવન ઇન્ટરેસ્ટેડ? 35 લાખ એક વાર, 35 લાખ બે વાર, 37 લાખ રૂપિયા જેમાં શિહોરી. જય આ ટુર્નામેન્ટનો મોંઘો ખેલાડી 37 લાખ રૂપિયા. એનીવન ઇન્ટરેસ્ટેડ? 37 લાખ એક વાર, 37 લાખ બે વાર, 39 લાખ રૂપિયા ડોગ ઝોન, 39 લાખ રૂપિયા. એનીવન ઇન્ટરેસ્ટેડ? 39 લાખ રૂપિયા ફ્રોમ ડોગ ઝોન. 39 લાખ એક વાર, 39 લાખ બે વાર, 41 લાખ રૂપિયા જેમાં શિહોરી, 41 લાખ રૂપિયા જેમાં શિહોરી. એનીવન ઇન્ટરેસ્ટેડ? 41 લાખ રૂપિયા, 41 લાખ એક વાર, 41 લાખ બે વાર, 41 લાખ ત્રણ વાર ફ્રોમ જેમાં શિહોરી.
આપણી બોલી બોલે છે હવે.
1 લાખ રૂપિયા છે કે 2 લાખ રૂપિયા અનમોલ, 3 લાખ રૂપિયા છે કે 4 લાખ રૂપિયા અનમોલ, 5 લાખ રૂપિયા છે કે 7 લાખ રૂપિયા અનમોલ, 9 લાખ રૂપિયા છે કે 9 લાખ રૂપિયા 52 નંબર રૂબી, 9 લાખ રૂપિયા છે કે એનીવન ઇન્ટરેસ્ટેડ? 11 લાખ રૂપિયા ગંગેશ્વર, 11 લાખ રૂપિયા ગંગેશ્વર. એનીવન ઇન્ટરેસ્ટેડ? 11 લાખ રૂપિયા 52 નંબર રૂબી. Anyone interested? 13 lakh રૂપિયા સિદ્ધેશ્વર, 13 લાખ રૂપિયા સિદ્ધેશ્વર. એનીવન ઇન્ટરેસ્ટેડ? 13 લાખ એક વાર, 13 લાખ બે વાર, 15 લાખ રૂપિયા જેમાં શિહોરી, 15 લાખ રૂપિયા, 15 લાખ રૂપિયા જેમાં શિહોરી. Anyone interested? Anyone interested? 17 lakh રૂપિયા ગંગેશ્વર, 17 લાખ રૂપિયા ગંગેશ્વર, 17 લાખ એક વાર, 17 લાખ બે વાર, 19 લાખ રૂપિયા જેમાં શિહોરી, 19 લાખ રૂપિયા જેમાં શિહોરી. એનીવન ઇન્ટરેસ્ટેડ? 19 લાખ એક વાર, 21 લાખ રૂપિયા ડોક્ટર 11, 21 લાખ રૂપિયા ડોક્ટર 11.
52 નંબર રૂપીસ 21 લાખ એક વાર, 21 લાખ બે વાર, 21 લાખ, 23 લાખ રૂપિયા, 23 લાખ રૂપિયા જેમાં સિહોરી, 23 લાખ રૂપિયા જેમાં સિહોરી. Anyone interested? 23 lakh એક વાર, 23 લાખ બે વાર, 23 લાખ ત્રણ વાર, સોળ સોળ, 23 લાખ રૂપિયા જેમાં સિહોરી. 52 નંબર રૂપીસ. ભાઈ, મારી વાત સાંભળો તમે પહેલું, હવે બધી મારી વાત સાંભળો તમે.
23 લાખ દાઉદે ખરીદી લીધો 23 લાખ.
એનીવન ઇન્ટરેસ્ટેડ કહી દો. એ પેલા તમે ઊંચું કરવું તો કરી લો, આમાં પછી મન દુઃખ થાય, બીજું કઈ નહીં.
ઓપ્શન બરાબર જમીશ. આપણે પાણી બાણી પીને આખો જરાક હવામાં નીકળે ને અહીંયા ઓપ્શન ચાલુ છે અંદર, તમને ખબર છે, જોયું તમે. ને ઓપ્શનની બોલી બરાબર હાલી, બહુ જમાવટ છે અને બહુ અનુભવવાળું છે ને અનુભવ બહુ જોરદાર થાય એવું છે. કેમ કે ટુર્નામેન્ટમાં ભલે ખોટા પૈસા હોય 1 કરોડ, પણ ત્યારે એટલા સિરિયસ ખરીદી થાય જ ને કે વાત જવા દો. જોવાનું છે હજી વિડીયોમાં બન્યા જ રહેજો, કેમ કે હજી બધા ખેલાડીઓ હારા હારા ખેલાડીઓની બોલી બાકી છે, એટલે બોલી બોલા હે આગળ જોરદાર. જયભાઈની બોલી બોલાઈ ગઈ 41 લાખમાં. તો અત્યારે અંદર ચાલુ છે ઓપ્શન, જઈએ આપણે અંદર જોઈએ ઓપ્શન.
48 નંબર 43 લાખ રૂપિયા. Anyone interested? 43 lakh એક વાર, 43 લાખ બે વાર, 43 લાખ ત્રણ વાર. Sold from doctor.
43 lakh Punit Solanki.
43 lakh. આપણે થોડીક વાર વિરામ કરશું અને બધાનું જાણી નાખશું.
ચા આવી ગઈ અમારે જગીભાઈ ચા પીશ, બધા માટે ચા આવી ગઈ.
33 લાખ રૂપિયા ગંગેશ્વરી લેવલ.
જો ભાઈ, દેવાભાઈ, બધા જ ખેલાડીઓ માટે ચા આવી ગઈ.
Anyone interested? 33 લાખ રૂપિયા ફ્રોમ ગંગેશ્વર. ગંગેશ્વર ભવ્ય Makwana Vijay 61 number from Una.
સારું જ છે, લાખોમાં માગવાનું.
Anyone interested? Makwana Vijay 1 lakh રૂપિયા ગંગેશ્વરી લેવલ, 1 લાખ રૂપિયા ગંગેશ્વરી લેવલ. Anyone interested? Makwana Vijay. 2 lakh રૂપિયા જય માસી હોરી, 2 લાખ રૂપિયા જય માસી હોરી, 2 લાખ રૂપિયા જય માસી હોરી. Anyone interested? 2 lakh એક વાર, 2 લાખ બે વાર, 2 લાખ. Anyone interested? Kishan Bapaniya 77. Anyone interested? Unsold.
Kishan સાહેબ, તમને મેગે પણ અનસોલ્ડ
મારું નામ ન હોય ખબર જ નથી.
Anyone interested? 33. Anyone interested? Mr. Deven, 53 number 1 lakh રૂપિયા, 2 લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા, સિદ્ધેશ્વર 2 લાખ રૂપિયા. એની 3 લાખ રૂપિયા જેમાં શિહોરી, 3 લાખ રૂપિયા જેમાં શિહોરી. ઇન્ટરેસ્ટેડ 4 લાખ રૂપિયા, 4 લાખ રૂપિયા. Anyone interested? 4 lakh રૂપિયા, 5 લાખ રૂપિયા જેમાં શિહોરી. Anyone interested? 5 લાખ રૂપિયા. મિસ્ટર ડેવિડ 5 લાખ, 7 લાખ રૂપિયા, 7 લાખ રૂપિયા ફ્રોમ સિદ્ધેશ્વર. Anyone interested? 9 lakh રૂપિયા ફ્રોમ જેમાં શિહોરી. Anyone interested? 9 lakh એક વાર, 9 લાખ બે વાર, 9 લાખ ત્રણ વાર. શોર્ટ ફ્રોમ જેમાં શિહોરી.
હા, તો આપણે જગીભાઈને ને દાઉદભાઈ પૂછે કેવી મજા આવી, પૂછી લઈએ જરાક વ્યવસ્થિત. શું કે જગી, દાઉદ, શું કે?
મારે ઓપ્શનમાં જેને જોતા હતા એ ખેલાડીઓ મેં માગી લીધા.
હે?
મારે જેને જોતા હતા એને મેં માગી લીધા.
2 કલાક આમથી આમ આમથી આમ જોઈને હું તો કંટાળી ગયો, પણ મારું નામ આવ્યું નથી રોહિતનું ને રોહિતનું ને બેનું નામ આવ્યું નથી.
હે? કેવી મજા આવી કેવી?
બાકી તમને બતાવો, અમને બેને કેટલામાં ખરીદે જ ને એ તમને હજુ ખબર નથી, પણ અમે નામ મોંઘા મોંઘો ખેલાડી કોણ?
રોહિતનું નામ આવ્યું નહીં. જગી, શું કે? મોંઘા મોંઘો ખેલાડી કોણ હતો? પુનિત, 43 લાખ.
હા, પુનિતભાઈ હતા મોંઘા મોંઘા ખેલાડી, એના 43 લાખ આપ્યા, બરાબર. કદાચ રોહિતની ભરતી થઈ હોત ને તો એને 45 લાખ.
પુનિત પુનિત 43 લાખ. આ કેવી મજા આવી સરદાર? હે, હા, ચોટી ગયા હતા હો, બરાબર.
પડે, જોવું પડે.
તો ઓપ્શન અહીંયા પૂરું થઈ ગયું, બધાએ પોતપોતાની ટીમ ફર્સ્ટ ક્લાસ બનાવી નાખીશ. હવે ખાલી નાખવાની રહી સીટી, એટલે ત્યાંથી બધા વાતચીત ચાલુ છે, એટલે આપણે વયા હોય બહાર ને આ થાકી ગયા છે ને મજા એટલી આવી છે, કેમ કે અહીંયા હોટલ આ તમે જોઈએ છે હવે ઉનામાં હાઈવે રોડ ઉપર જ છે.
The grand Shiva, the grand Shiva.
હોટલનું નામ શું છે? Okay, the grand Shiva. એ હોટલમાં ઓક્શન હતું, હિન્દુ મુસ્લિમ એકતા કપ. તો ટુર્નામેન્ટ બહુ જબરદસ્ત છે, આયોજન એ બહુ ખતરનાક કર્યું છે એવું મને લાગે છે, કેમ કે ઓપ્શનવાળું એટલે બહુ જબરું આયોજન કરવું પડે અને મેનેજમેન્ટ કરવામાં બહુ ધ્યાન રાખવું પડે. તો આપણે ટુર્નામેન્ટ જોવાનો છે, કદાચ લાઈવ પણ આવે, કંઈ ખબર નથી એના વિશે. તો આપણે આ ટુર્નામેન્ટ વિડીયોમાં જોઈ લેવું આપણે, કેમ કે આપણી મેચ હોય ત્યારે આપણે વીડિયો ઉતારશું. ને અત્યારે થઈ ગયું ઓપ્શન પૂરું અહીંયા.
હાલો હાલો દાદા, હાલો.
હા, બે થઈ ગયો. હવે ભાઈ બે કોલ નાખો તો પેલા. શૂટિંગ બુટિંગ નહીં, હવે બધા અહીં તો આયા આઠ આઠ તો છે હવે.
અહીંયા ચાલુ છે અક્રમ તારી માથે.
અનમોલ પહેલી મેચ. હા હા,
હાલો ગંગેશ્વર ને અનમોલ.
બીજી મેચ.
મોઢે મુસ્કાન, મોઢે મુસ્કાન શિહોરીમાં ને સિદ્ધેશ્વર આવશે, પાકું જ છે ઈ.
મારા બંટી એમ રમન થયો.
જેકે ને શિહોરી.
તો સિદ્ધેશ્વર ને અમે જ ને છેલ્લા.
આવ લે ડોક ઝોન.
ડોગઝોન ને સિદ્ધેશ્વર.
હા,
લાવો ભાઈ, મારી ટીમ મારી પાસે આવી ગઈ. હાલે લાવો, હાલે.
સિદ્ધેશ્વર ને ડોગ ઝોન. હાલો
છેલ્લી મેચ છે, હાલો ભાઈ સિદ્ધેશ્વર.
તો અમારે કેપ્ટનને હવે આરામથી ઉતારી લઈએ નીચે, કેમ કે 1 કરોડમાં ટીમ ઉતારી લીધી છે અમારે દાઉદભાઈ.
પૂછતા જાય કેટલામાં ભાડું છે એ.
સારા તો દાઉદભાઈ હું કયો છે હવે ખુશીમાં? જય ભોળેનાથ. તો પેલી મેચ જે કે આંબે છે અમારે દાઉદભાઈની ને અમારી પણ હવે તો
હું આવું છું ફોટો પાડવા જાવ દોસ્તાર વટી જાઉં.
હે જો 2:45 3:30 વાગે આવ્યા હતા, 3:30 વાગે આવ્યા હતા અને વાગી ગયો અને આવ અંધારું થઈ ગયું, 7 વાગે આવી જાય. કેપ્ટન જો હાઈફાઈ હોટલમાં 1 કરોડની ડીલ કરવામાં હતો, કરી નાખી ડીલ એને. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કે.